નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી જુગારધામ પર LCBનો દરોડો, પાલેજ વિસ્તારમાં પચીસ જુગારીઓને ઝડપી પાડ્યા, સાત લાખ આઠ હજારનો મુદ્દામાલ જપ્ત. ભરૂચ જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિઓ સામે પોલીસની સૌથી મોટી કાર્યવાહી સામે આવી છે, ત્યારે જિલ્લા એસપી મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાલેજ વિસ્તારમાં મોટો જુગારધામ પર દરોડો પાડ્યો હતો. એલસીબી પીઆઈ એમપી વાળાની ટીમને બાતમીના આધારે ટંકારિયા ગામના એસટી કોલોની વિસ્તારમાં રહેતો ઇકરામ ઇનાયત લાલન અને તેના સાગરીતો મોટા પાયે જુગાર રમાડી રહ્યા છે. આ માહિતીના આધારે પોલીસે ટંકારિયા ગામે અડોલ રોડ પર એસટી કોલોની પાછળ આવેલી ખુલ્લી બાવળની ઝાડીઓમાં દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન પોલીસે પચીસ જુગારીઓને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. સ્થળ પરથી રોકડા રૂપિયા બે લાખ દસ હજાર આઠસો ને સિત્તેર, મોબાઈલ ફોન બાવીસ નંગ, એક ટાવેરા ગાડી અને જુગાર રમવાના અન્ય સાધનો મળી આવ્યા હતા. કુલ રૂપિયા સાત લાખ આઠ હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત પોલીસે મોહસિન ઇનાયત લાલન સહિત દસ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.